આખા ગુજરાતમાં હાલ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા સંમેલનો કરવામાં આવી રહ્યા છે. ઠાકોર સમાજના નવા બંધારણને લઈને પણ ચર્ચા કરવામાં આવી રહી છે અને આગામી સમયમાં ઠાકોર સમાજ કેવી રીતે આગળ વધશે એની પણ ચર્ચા થઈ રહી છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે ધવલસિંહ ઝાલા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. ઠાકોર સમાજની જે એક સંમેલન હતું અને આ સંમેલનમાં અલ્પેશ ઠાકોરની હાજરીમાં વિરોધીઓને જવાબ આપ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Dhavalsinh Zala દ્વારા અહીંયા વાત કરવામાં આવી અને સૌથી પહેલા જ આકરા પ્રહાર કરવામાં આવ્યા. ઠાકોર સમાજ અને જે આખા સમાજમાં જે આગેવાનો હોય છે એમને લઈ અને વાત કરવામાં આવી અને કહેવામાં આવ્યું કે અમુક આગેવાનોને એવું લાગે છે, અમુક લોકો એવું સમજે છે કે આ સમાજ એમની જાગીર છે. બની બેઠેલા જે અહીંયા વાત કરવામાં આવી છે અને આડકતરી રીતે કહેવામાં આવ્યું છે, અહીંયા કહેવામાં આવ્યું છે વધુમાં કે હું નામ નથી લઈ શકતો પણ આવા લોકો જે છે એ સમાજને બગાડે છે. વધુમાં કહેવામાં આવ્યું છે કે જે પણ આગેવાનો આવે એમને નીચે પાડી દેવાની વાતો કરતા હોય છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને ધવલસિંહ ઝાલા દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
અને સાંભળવું પડે. પણ આ સમાજ છે. મારા પિતાશ્રી અહીંયા બેઠા છે, હંમેશા કહેતા, ભણાવતા ત્યારે કહેતા મને કે ભાઈ સમાજથી વિશેષ જીવનની અંદર કશું નથી. અને એક શબ્દ એમનો હતો કે રૂપિયો એક મોટું વર્તુળ છે અને એને તારે ભેગા કરવામાં આખી જિંદગી જતી રહે ત્યારે રૂપિયો ભેગો થાય. આવું સમજાવતા મને નહીં, બધાને સમજાવતા. કોઈ એમ કહી દે કે સમાજથી મને બહાર મૂકી દો અને જીવવાનું છે, તો હું માનતો નથી કે વ્યક્તિ જીવી શકે. સમાજની રૂપરેખાઓ વર્ષોથી વડવાઓએ બનાવેલી છે અને એની અંદર આરે અને એ સમાજ આપણા માટે દરેક વ્યક્તિ, પછી કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય તો એ સમાજની ચિંતા કરતો. અહીંયા બે પાટીદાર છે, આનંદની વાત છે કે આપણા સમાજને માર્ગદર્શન આપવા આવે. બે પાટીદારમાં એક ત્રીજો પાટીદાર કશ્યપ પટેલ અમારો અહીંયા ઉપસ્થિત છે. અને ખૂબ આનંદની વાત કરું કશ્યપભાઈ માટે કે આ મોદી ભક્ત છે અમારો. બહુ રિયલી વાત કરું તમને. અને મોદી ભક્ત હોવા છતાંય જ્યારે એને એમ થયું કે ભાઈ જેવો ઉમેદવાર હોવો જોઈએ, ને મેં ઇલેક્શનમાં કોઈને પ્રેશર નહીં કર્યું. હું જ્યારે પણ અપક્ષ ઇલેક્શન લડ્યો ત્યારે આ બધા સાક્ષી હશો, મેં કોઈને પ્રેશર નહોતું કર્યું, પણ તમે બધાએ મને જીતાડ્યો છે અને હું ઋણી છું આ બધાનો, અને મારી ફરજ છે તમારા કામ કરવા. કોઈ કાર્યકર્તા હતો એને મેં રાજીનામું આપવાની ના પાડી. કાર્યકર્તાને, જે પાર્ટીનો કાર્યકર્તા છે એ તમામ લોકો પોતાની પાર્ટીનું કામ કરે, મેં કોઈને પ્રેશર નથી કર્યું. અને આ કશ્યપ યુવા મોરચાનો પ્રમુખ હતો અને મને ખબર નહીં, અને જ્યારે ફોર્મ ભરવા જતો હતો ત્યારે ડીજેનો જે તાલ હતા ત્યાં સ્પીકર ઉપર બેસીને માઇક લઈને એમ કે આજે હું જાહેરમાં હું રાજીનામું આપું છું, અને આજે એને એ રાજીનામું આપ્યા બાદ આજે પણ એક કાર્યકર્તા તરીકે જ પાર્ટીમાં કામ કરે છે. એવા પણ લોકો છે સાચાની પરખ કરતા શીખે છે. આ તમારા પાસે સમય આવી ગયો છે, જાગૃત થજો. આ મારી જાગીરી નહીં કે હું આખી જિંદગી અહીંયા ધારાસભ્ય રહેવાનો છું, આ કોઈ જાગીરી નથી. હું આ ફરીથી કહું છું, ઘણા બની બેઠેલા લોકો એવું સમજે છે કે આ અમારી જાગીરી છે અને આ જાગીરી દૂર કરી. મેં તો તમને બધાને સમજણ પડશે, મેં તો જાગીરી દૂર કરી, વર્ષોથી ચાલતી આવતી હતી જાગીરીને મહેનત કરીને દૂર કરવાનું કામ કર્યું. સમાજના કોઈ પણ વ્યક્તિ, હું પણ હોઉં કેમ ન હોઉં, સમાજની મિટિંગને વિખેરવાનું જો કોઈ કામ કરે તો એને જડબે તોડ જવાબ આપજો તમે. આ હું તમને બધાને કહું છું, આપવો પડશે, નહીં તો સમાજને સાચી દિશા તરફ લઈ જવા વાળો આગેવાન ક્યારે પેદા નહીં થાય, નહીંતર આગેવાન ક્યારે હિંમત નહીં કરે. અહીંયા બેઠેલામાં ઘણા બધા મેં જોયા, ક્યાંક મારો વિરોધ કરવા વાળા બી છે, મેં જોયા, મેં ચહેરા જોયા, પણ એ સમાજનું સમજીને આયા છે. હું એમના માટે પણ વંદન કરું છું. એ એટલા માટે પણ આયા, મહીપસી માટે પણ આયા હોય તોય વાંધો નથી, પરંતુ સમાજની મિટિંગમાં આયા છે, ભલે એમને કદાચ વ્યક્તિથી વિરોધ હોઈ શકે, પરંતુ આ મારા સમસ્ત ક્ષત્રિય સમાજ કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાથી કોઈને વિરોધ હોઈ શકે. અને સમાજની વાત હોય, ભલે પાછળ છેલ્લે બેસવા પણ ના મળે અને ઊભું રહેવા મળે, તો સમજી લેવાનું કે આપણને ઊભા રહેવાના, સમાજના આગેવાનોને સાંભળવાનું. સાહેબ, પરિસ્થિતિ કેવી થઈ અત્યાર સુધી? સમાજનો આગેવાન તૈયાર થાય, તૈયાર થાય એટલે શું કરે? આપણા જિલ્લાઓ ટાટીઓ ખેંચીને કેવી રીતના એને નીચે પાડવો? એમ નથી કહેતા કે એને ટેકો આપીને ઉપર લઈ જઈએ, તો બીજો બીજો આગેવાન આવે, બીજો આગેવાન તૈયાર થાય. હું તો વારંવાર આ શબ્દ કહેતો હોઈશ, કોઈ આગેવાન આવું નહીં કહેતો હોય કે ભાઈ આ હું કાયમ અહીંયા રહેવાનો જ છું ભાઈ, આ બીજા બધા તો આવી વાત કરે, મને પૂછીને પાણી પીવાનું આવું ચાલે, આ બાયડમાં જ ચાલે છે, નામ નહીં બોલું, નીકર નામ બોલી નાખ્યું હોત તો ભૂકા કરી ગયા હોત. અને એવા જાગીરી કરીને બેઠા છે ને એટલે જ હું બેઠા છે. એ દિવસથી જે દિવસથી એમ બોલવાનું ચાલુ કરશે કે આ મારી જાગીરી નથી અને હું કહું એમ થાય એમ નથી, બરાબર, એ દિવસે મને એમ થશે કે ભાઈ હા ચલો હવે બીજા લોકોના નંબર આવશે. પરંતુ આ બધાએ આ બધા જ આગેવાનોની વાતને ગ્રહણ કરીને આપણે આપણા અંદર ઉતારવાની છે. શિક્ષણની વાત હોય, રોજગારની વાત હોય, વ્યસન મુક્તિની વાત હોય. વ્યસન એવું નથી કે દારૂનું એક જ બધી છે. સૌથી મોટી આપણા સમાજની અંદર કોઈ વ્યસન હોય તો નિંદા. આટલો સરસ પ્રોગ્રામ થયો તોય દસ જણા નિંદા કરવા વાળા મળશે તમને. કઈ વ્યવસ્થા નથી, પાણી નતું, પણ જે આયોજન કરે એને ખબર પડે કે શું તકલીફ પડે છે. આયોજન કરવું નથી, ખિસ્સામાં હાથ નાખવો નથી, અને નિંદા કરવા માટે પહેલા આવી જશે, વિડીયો બનાવશે, વોટ્સઅપમાં ગ્રુપમાં લખીને નાખશે. આ સમય પૂરો થાય એટલે જવાબ આલી દેવાનો બધાને કે જે બગાડવા વાળા હતા એમને. સાહેબ, આ કઈ મારો પ્રોગ્રામ બગાડ્યો નથી, આ સમાજના આગેવાનોને ખરાબ રીતે ચિતરવાનું કામ જે લોકો કરી રહ્યા છે એવા લોકોને આપણે જાગૃત થવાની જરૂર છે. એ ક્યારે જાગૃતતા આવે તો શિક્ષણમાં આપણા બાળકો આગળ વધે. આપણે સમાજના વ્યક્તિઓની નિંદા કરવાનું બંધ કરવું પડે. હું એટલે નિંદા નથી કરતો કે હું તો કહીશ કે મારો સમાજ જ જવાબ આપશે, તમારે જે લખવું હોય જેને જે કહેવું હોય કે, બસ એ જ છે. અને સૌથી વિશેષ વિશેષ એ વાત છે, અને આ બધા જ અહીંયા મોટી સંખ્યામાં સૌથી વિશેષ વાત કેવી હોય કે સમાજના મેન મોભીઓ બોલીને જતા રહે ને એટલે પબ્લિક ઊભી થઈને જવા માંડે. આપણો ટાર્ગેટ હતો પંદરસો લોકોની મિટિંગ રાખવાનો કે ભાઈ પંદરસો કાર્યકર્તાઓ આપણા મહાસંમેલનમાં ઉપસ્થિત રહે. આ પંદરસોની જગ્યાએ ત્રણ હજાર લોકો ઉપસ્થિત રહ્યા. બે હજાર તો ખુરશીઓ છે, કોઈ ગણવી હોય તો ગણી લે. આ જે બગાડવા વાળા લોકો હતા ને બે હજાર તો ખુરશી છે, અને આ ઉભેલા મારા બધા આ ચારે બાજુમાંથી એટલે કહેવાનો મતલબ એ છે કે આ સફળ પ્રોગ્રામ કરવા બદલ આપ સર્વનો ફરીથી હું આભાર માનું છું. મારા મંચસ્થ મહાનુભાવો કે જે અહીંયા ઉપસ્થિત રહ્યા છે, જેમને ફોનથી પણ આમંત્રણ આપ્યું એવા લોકો પણ અહીંયા ઉપસ્થિત છે, જેને ખબર પડી આમંત્રણ નથી મળ્યું એવા પણ અહીંયા ઉપસ્થિત છે. અને ખાસ કરી આ યુવાન પેઢી જે માનપુર ગામના તમામ સ્વયંસેવકો ખડે પગે ઊભા છે, પાંચ સાત દિવસથી મહેનત કરી રહ્યા છે, એ તમામનો હું આભાર માનું છું કે આપ સમાજની માટે ખૂબ ચિંતિત છો.
અહીંયા તેમના દ્વારા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે અને આ વસ્તુ સ્પષ્ટ બતાવે છે કે ઠાકોર સમાજમાં હજી પણ ક્યાંક ને ક્યાંક જે નવા આવે બંધારણની પણ જાહેરાત કરવામાં આવી ત્યારબાદ અનેક ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ આગેવાનો વચ્ચે હજી પણ ક્યાંક ને ક્યાંક ખેંચતાણ છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.